ગૌરી વ્રત એટલે કે આપણે ગુજરાતમાં ગૌરી વ્રત એટલે ગોરમાનું પૂજન કરવા જાય છે નાની કુમારિકાઓ, એ ગૌરી વ્રત છે. ગૌરી વ્રત અષાઢની અંજવાળી અગિયારસે આ વ્રત થાય છે. આ વ્રત પહેલું વહેલું પાર્વતી ગૌરી માએ કરેલું એટલે ગોરમાનું વ્રત કહેવાય છે. અષાઢની અંજવાળી પાંચમે ફળીએ ફળીએ કુમારિકાઓ ટોળે વળે, ઘરે ઘરે આનંદ છવાઈ જાય છે. સરખે સરખી સહિયારો સાથે નીકળે અને ગામની ભાગોળે જાય. ગોરમટી અને અડાયા છાણા લઈને ઘરે આવે. અડાયા છાણા એટલે સુકાઈ ગયેલા છાણા. વાંસની છાબડી કે રામપાતરમાં માટી અને છાણાનો ભૂકો કરી ખાતર પૂરે અને તેમાં ઘઉં, જવ, તુવેર, ડાંગર, ઝાર, તલ અને ચોળા એ સાત ધાન વાવે. કંકુમના છાંટા નાખી છાબડી પાટલા પર ગોઠવે. એક પછી એક દિવસ વીતે અને ઝવેરા વધતા જાય. ઝવેરાના બે વેત ઊંચા લીલાછમ ફણગા ફૂટ્યા હોય તે દિવસે કુમારિકાઓ વહેલી ઉઠી ઝારના સાંઠાનું દાંતણ કરે અને સાથે મળી ગાતા ગાતા નદીએ નાવા જાય અને ગીત ગાય. મે વરસે મેડી ચૂએ ને ચંદ્રાસર લેરે જાય જો, માડી જાયો વીર મલપતો નદીએ નાવા જાય જો, નદીઓના ડોળા પાણીને સરોવર ઝીલવા જાય જો, ઝીલી કરીને ઘરે પધાર્યા મોતીડે વધાવ્યા જો, ભાઈ બેઠા જમવાને ભોજાઈએ પહેર્યા ચીર જો, ચીર ઉપર ચૂંદડીને ચોખલિયાળી ભાત જો, ભાતે ભાતે ભડકલાને જોજો વહુની જાત જો, જાત ઉપર ઝાંખરાને વેલ ધડુકી જાય જો, વેલમાં બેઠો વાણીઓને કાગળ લખતા જાય જો, કાગમાં બે પૂતળીને હસતી રમતી જાય જો. આવી રીતે ગીત ગાતા ગાતા માટી લાવે. આમ હસતા હસતા રમતા ઘરે આવે અને પછી કંકાવટીમાં કંકુ ઘોળીને ઝવેરા વાવે અને એમાં પણ ઝવેરા વાવીને પણ ગીત ગાય છે. મારા જવના ઝવેરા રે જવ છે ડોલરિયો, મારા કિયા ભાઈ વાવ્યા રે જવ છે ડોલરિયો, મારા મારા ભાઈએ વાવ્યા રે જવ છે ડોલરિયો, મારા જવના ઝવેરા રે જવ છે ડોલરિયો, મારા કયા વોવે સિંચ્યા રે જવ છે ડોલરિયો, મારા વહુવે સિંચ્યા રે જવ છે ડોલરિયો, મારા જવના ઝવેરા રે જવ છે ડોલરિયો, મારા કયા બેન પૂજશે રે જવના જવ છે ડોલરિયો, મારા લાડલી બેન પૂજશે રે જવ છે ડોલરિયો, એમને પાટલે બેસાડો રે જવ છે ડોલરિયો. આવી રીતે ઝવેરા વાવે છે અને એના ભાઈ ભાભી ઝવેરા વાવવામાં મદદ કરે છે. પછી એક ગોરમાનું ગીત છે, એ પણ છોકરીઓ ગાય છે. ગોરમાનો વર કેસરીયો ને નદીએ નાવા જાય રે ગોરમા, વાંકી તે મૂકી પાઘડીને છાંયડો જોતો જાય રે ગોરમા, ગોરમાનો વર કેસરીયો ને નદીએ નાવા જાય રે ગોરમા, ચરિયલ જામો પહેરતો ને ઠસમસ કરતો જાય રે ગોરમા, ગોરમાનો વર કેસરીયો ને નદીએ નાવા જાય રે ગોરમા, ખંભે તે લીધું ખેસ્યું ને ડોલતો ડોલતો જાય રે ગોરમા, ગોરમાનો વર કેસરીયો ને નદીએ નાવા જાય રે ગોરમા, હાથમાં તે વાંકી લાકડીને ઠમ ઠમ કરતો જાય રે ગોરમા, ગોરમાનો વર કેસરીયો નદીએ નાવા જાય રે ગોરમા, હાથમાં તે કેળા કાકડીને ચાવતો ચાવતો જાય રે ગોરમા, પગે તે પિત્તળ પાવડીને ઠપ ઠપ કરતો જાય રે ગોરમા, ગોરમાનો વર કેસરીયો ને નદીએ નાવા જાય રે ગોરમા. પછી પૂનમના દિવસે જવારા લઈને પૂજા કરવા જાય છે બાળાઓ, ત્યારે તે ત્યારે પણ એક ગાવાનું એક ગીત છે. હું તો થાળ ભરું રે સગ મોતી રે રે, હું તો ગોરમાને પૂજવાને જઈશ મારે સોના સરીખો સૂરજ ઉગી યો રે, હું તો બેન રે કઈ બેન તમને વિનવું રે, તમારી સાહેલીઓનો લેજો સાથ મારે સોના સરીખો સૂરજ ઉગી રે, હું તો.
થાળ ભરું રે સગ મોતી રે રે હું તો પાર્વતી પૂજવાને જાસ મારે. સોના સરીખો સૂરજ ઉગીયો રે હું તો થાળ ભરું રે સગ મોતી રે રે હું તો ગોરમાને પૂજવાને જઈશ મારે. સોના સરીખો સૂરજ ઉગીયો રે હું તો ભાઈ રે કિયા ભાઈ તમને વિનવું રે તમારા ભાઈ બંધ લેજો ને સાથ મારે. સોના સરીખો સૂરજ ઉગી યો રે. નાની બેન ગોરમાનું વ્રત કરે છે. એમાં બેવ ગીતમાં ભાઈનો ઉલ્લેખ આવેલો છે. હર હંમેશ બેન નાની હોય ત્યારથી જ ભાઈ તેની સાથે હોય છે અને સતત તેની સાથે જ હોય છે. આ ગીતમાં ભાઈનો ઉલ્લેખ છે, તેમાં પણ કહે છે કે બેનના જવારા ભાઈ ભાભી આપે છે. જવના ઝવેરા રે, એમાં પણ ભાઈનો જ ઉલ્લેખ છે કે ગોરમાનું પૂજન કરવા બેન જાય છે ત્યારે ભાઈ સાથે જાય છે. બેનના રક્ષણ માટે ભાઈ હર હંમેશ સાથે હોય છે. આમ સરખી સૈયરો મળી મનગમતા ગીતો ગાય, ઘીનો દીવો કરે, ચોખા ચડાવે અને અગરબત્તીનો ધૂપ કરી એકટાણું મોડું જમે. તેમ છતાં ભૂખ લાગે તો ટોપરું પતાસા ખારેક ખાય. જમતી વેળા એક ઠેકાણે બેસીને જમાય. તે દિવસથી એકટાણું જમે, ભોંય પથારી કરે, ભૂખ લાગે તો ટોપરું ખાય, ફરીથી ખાવું હોય તો ચત્તા સૂઈ રહે. ચત્તા સૂતા હોય તો ઉઠીને ખવાય, પાછું ફરી જાય તો ખવાય નહીં. આમ ચાર દિવસ વિતાવે અને પાંચમે દિવસે તો આખી રાત જાગરણ કરવું પડે. આખી રાત સી રીતે વિતાવવી? ગીતો ગાય, વરઘોડા કાઢે, જાત જાતની રમતો રમે. સવાર થાય ને ગાયોને વળાવવા નીકળે. નદી કે તળાવે જઈને ગોરમાને નમન કરી જળમાં પધરાવે. આવી રીતે ગૌરી વ્રત પૂરું થાય છે.